ચટપટું, તીખું અને ટેસ્ટી મિક્સ athanu બનાવવા માટે મેં અહીંયા ગાજર, કેરી અને મરચાં લીધા છે. તો ગાજરની છાલ કાઢી લઈશું, મરચાંના ડીટિયા કાઢી લઈશું. મસાલો રેડી કરવા માટે મેથી, સૂકા ધાણા, રાઈ, જીરું, વરિયાળી અને પીળી રાઈ લીધી છે. હવે કડાઈમાં બધું ઉમેરી સારી રીતે આપણે રોસ્ટ કરી લઈશું. સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનું છે. ઠંડુ થાય એ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે ગાજર મરચાંના અધકચરા વાટી લઈશું, સાથે કેરીને પણ અધકચરા ચોપ કરી લઈશું. એક બાઉલમાં કાઢી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે મિક્સિંગ જારમાં આપણે અધકચરો પાવડર રેડી કરી દઈશું. તો લાલ મરચું પાવડર, હળદર, આમચૂર પાવડર, સંચળ પાવડર, મીઠું અને અજમો ઉમેરી આ રીતે પાવડર રેડી કરી દઈશું. એક ચમચી કલોંજી ઉમેરી દઈશું, એક ચમચી હિંગ ઉમેરી દઈશું. રાઈનું તેલ ધુમાડા નીકળે એટલું ગરમ કરી ઠંડુ થાય પછી ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગાજર, કેરી, મરચાં ઉમેરી દઈશું. મિક્સ કરી instant Athanu રેડી.